સુરત મહાનગરપાલિકા દ્વારા વરસાદી માહોલ વચ્ચે પાંડેસરાવસ્તારમાં આવેલ પિયુષ પોઈન્ટ આસપાસના રસ્તાઓ પર પડતા ખાડાઓને તાત્કાલિક દૂર કરવા માટે જેટ પેચર ટેકનોલોજી મશીનની મદદ લેવામાં આવી રહી છે આ આધુનિક મશીન દ્વારા કામગીરી ઝડપથી અને અસરકારક રીતે કરવામાં આવી રહી છે વરસાદ દરમિયાન રસ્તા ખાબકા થાય તે પહેલાં જ તેને સુધારવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં કામગીરી ઝડપથી હાથ ધરાઈ રહી છે ખાસ કરીને પાંડસરા વિસ્તારમાંના વ્યસ્ત રસ્તાઓ પર જેટ પેચર ટેકનોલોજી દ્વારા ખાડા ભરવાનું કાર્ય સતત ચાલી રહ્યું છે જેથી નાગરિકોને મુસાફરીમાં કોઈ તકલીફ ન થાય અને અકસ્માતોનું જોખમ ઘટે આપ જોઈ રહ્યા છો ગુજરાત સૌથી પહેલા ખબર આપતી સુરત હોય એ સમય દરમિયાન આ મશીન જગ્યા ઉપર ડામર ને માલ મિક્સ કરે છે નીચેથી હવાથી એ રોડ સફાઈ કરે છે સાફ કરી અંદર માલ પ્રેશર થી મારી અને ખૂબ ઉપર રોલિંગ પણ કરે છે અને ખાડા પૂરવા માટે અદ્યતન મશીન થી સુરત મહાનગરપાલિકા અત્યારે કામ કરી રહી છે આપ પણ જોઈ રહ્યા છો કે મારું ઇન્ટરવ્યુ થાય એટલા દરમિયાન આ કેટલો મોટો ખાડો અહિયાં પૂરી કાઢ્યો છે એટલે આ મશીન ખુબ ઝડપથી અને સારી રીતે રિઝલ્ટ મળે એવું કામ કરી બતાવે છે તામરના પ્લાન્ટ વરસાદી સિઝનમાં બંધ હોય એ સમય દરમિયાન આ મશીન અંદર જ માલ તૈયાર કરે છે અને એ તમારે જરૂરિયાત મુજબનો માલ પણ નાખી દે ખાડા પણ પૂરે છે